નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. સમગ્ર રાજ્યમાં કોસા ગામનો શિક્ષણ ક્ષેત્રે ડંકો વાગ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં મહેસાણા જિલ્લામાં આવેલું વિસનગર શહેરમાં આવેલી રજો પટેલ નૂતન હાઈસ્કૂલના ઊંચા પરિણામ જાહેર થતાં સમગ્ર વિસનગર પંથકમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં કોસા ગામમાં આવેલી શ્રી રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલય કોસાના સ્ટાફ અને વિદ્યાર્થીઓમાં આનંદ અને ખુશી જોવા મળી હતી. વિસનગર તાલુકામાં નોંધાયેલ ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓમાંથી ત્રણ હજાર બસો ઓગણસાઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી બે હજાર નવસો અગિયાર વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી છે. જ્યારે ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના વિવિધ કેન્દ્રના પરિણામોમાં વિસનગર તાલુકાના કોસા કેન્દ્રએ સમગ્ર રાજ્યમાં નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ મેળવી કેન્દ્રમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. જેમાંથી શ્રી રજો પટેલ નૂતન કેળવણી મંડળ સંચાલિત સર્વ વિદ્યાલય કોસાના વિદ્યાર્થીઓ ઝળહળ્યા હતા. પ્રથમ નંબર પટેલ માહિત ચિરાગકુમાર નવ્વાણું પોઈન્ટ સિત્તોતેર પીઆર સાથે પ્રથમ નંબર મેળવતા સ્કૂલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન પ્રકાશભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીગણ તથા ગામના જસુભાઈ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનો સાથે ગામના સરપંચ અશોકભાઈ પટેલ સૌ સાથે રહીને આ તમામ દ્વારા શાળાના આચાર્ય શ્રી જીતુભાઈ કે પટેલ તેમજ સમગ્ર સ્ટાફનો આને આ વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ આપી અભિવાદન કર્યું હતું. Bureau report, M G live, Mehsana.
હજાર પચીસ એસએસસીનું પરિણામમાં કુલ વિદ્યાર્થીઓ એકસો સત્તાવન હતા, જેમાંથી એકસો સત્તાવન પાસ થયા. શાળાનું પરિણામ સો ટકા. સમગ્ર રાજ્યમાં કોસા કેન્દ્રનો નંબર પ્રથમ ક્રમે નવ્વાણું પોઈન્ટ અગિયાર. જે વિદ્યાર્થીઓ નેવુંથી સો ટકા લાવવાવાળા પંદર વિદ્યાર્થીઓ, એંસીથી નેવું લાવવાવાળા પચાસ વિદ્યાર્થીઓ, એકોતેરથી એંસી લાવવાવાળા તેતાલીસ વિદ્યાર્થીઓ, એકસઠથી સિત્તેર લાવવાવાળા એકત્રીસ વિદ્યાર્થીઓ, એકાવનથી સાઠ લાવવાવાળા અગિયાર અને એકતાલીસથી પચાસ લાવવાવાળા છ, તેત્રીસથી ચાલીસમાં એક, એમ કરી ટોટલી એકસો સત્તાવન છોકરાઓનું આ સમગ્ર પરિણામ છે, જે ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે કોસા કેન્દ્રનું પરિણામ છે.
આપણે વિદ્યાર્થીઓને ભણાવવા માટે કોઈ એક્સ્ટ્રા ક્લાસ કે એવું કરતા હતા?
હા, અમે વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન ઝીરો પીરિયડ, દિવાળી વેકેશન પણ દસ દિવસ જ રાખતા. એમના વિદાય સુધી છોકરાઓ વિદાય ના આપતા, છોકરાઓને છેલ્લા દિવસ સુધી અહીંયા ભણાવતા. પરીક્ષા પછી પણ છોકરાઓના ઘેર જતા. છેલ્લો એક મહિનો સતત બધા જ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના ઘરે જઈ અને જે જે પડતી મુશ્કેલીઓનું સોલ્યુશન કરતા. આ સમગ્ર વિદ્યાર્થીઓ ટ્યુશન વગરનું રિઝલ્ટ છે ગામનું,
ખેડૂત પરિવાર.
ખેડૂત પરિવાર, જેનું કારણ કોસા ગામમાં પણ રાત્રિ શાળા રેવાબા ફાઉન્ડેશન તરફથી જે શાળા બની છે એમાં રાત્રે ઝીરો પીરિયડ તજજ્ઞ શિક્ષકો દ્વારા લેવામાં આવે છે, એ પણ મોટો એક સહકાર છે.
આની અંદર અમારા ગામના જસુભાઈ પટેલ કે જેઓ સતત સ્કૂલની અંદર શિક્ષણ માટે જાગૃત છે, અમારા ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ એસ પટેલ કે જેઓ સતત સ્કૂલની ચિંતા કરતા હોય છે, સ્કૂલની અંદર જે જે જરૂરિયાત હોય એ જરૂરિયાતો પ્રોવાઈડ કરે છે. આ સ્કૂલની અંદર છોકરીઓની એક પણ રૂપિયો ફી લેતા નથી. છોકરાઓની ફી ફક્ત છ મહિનાની પચીસ રૂપિયા લઈએ છીએ. આ ગામના સરપંચ શ્રી અશોકભાઈ પટેલ, એમનો પણ આ પરિણામની અંદર અમને ખૂબ જ સહકાર છે. પરીક્ષા દરમિયાન છોકરાઓને મિનરલ પાણી પાવું, મેડિકલ સુવિધા ઊભી કરવી, આ પણ ગામના સરપંચનું ખૂબ જ એક આગવું લક્ષણ ધરાવતું કામ છે.
રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલય એ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છે. ચાલુ વર્ષે ધોરણ બાર સુધીનો અભ્યાસક્રમ આ સ્કૂલમાં શરૂ કરવામાં આવ્યો છે. ધોરણ બારની અંદર પણ ગુજરાત રાજ્યમાં ત્રીજા ક્રમે આ સ્કૂલનો નંબર આવ્યો છે, અમારા સેન્ટરનો નંબર આવ્યો છે. આજે અમારા સૌના માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે અમારી નૂતન સર્વ વિદ્યાલય કેળવણી સંચાલિત રજો પટેલ નૂતન સ્કૂલના સેન્ટરનો નંબર વન આવ્યો છે. તે બદલ હું અમારા શાળાના પ્રિન્સિપલ શ્રી જીતુભાઈ, અમારા શિક્ષકગણ અને વિદ્યાર્થીઓને અપાર શુભેચ્છાઓ પાઠવું છું કે એમના અથાગ પ્રયત્નોથી આજે અમે ગુજરાતના મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી શક્યા છીએ. સાથે
હવે સાહેબ, આપણા આ વિદ્યાર્થીઓને શિક્ષણમાં કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે?
આપણે સૌ જાણીએ છીએ કે અથાગ પરિશ્રમથી જ આપણે કોઈ પણ સારા પરિણામ મેળવી શકતા હોઈએ છીએ. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ એ મધ્યમ ઘર અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ છે કે જેમના ઘરની અંદર ભૌતિક સુવિધાઓ તમામ પ્રકારે આપવામાં આવતી નથી. ક્યાંક એમના માતા પિતા પણ તેમના ભવિષ્ય માટે પોતાનો સમય ફાળવી શકતા નથી. ત્યારે અમારા સ્કૂલના શિક્ષકો કે રાત દિવસ એમને ભણાવવામાં કામ કર્યું છે. સાથે સાથે કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ અથવા તો સામાજિક પરિસ્થિતિની અંદર સાનુકૂળતા લાવવા માટે અમારા સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષકો તેમના ઘરે જઈને પણ એ પરિસ્થિતિમાં તેમને મદદરૂપ થયા છે. વિદ્યાર્થીઓ ક્યાંક સ્કૂલમાં ન આવી શકતા હોય, કોઈ કારણે એમને તકલીફ પડતી હોય તો વિદ્યાર્થીઓને સ્કૂલ સુધી લાવવા માટેનો પણ પ્રયત્ન થયો છે. અને તેવા વિદ્યાર્થીઓ કે જે ક્યાંક કોઈ કારણસર કોઈ વિષયની અંદર નબળા હોય તો તેમના માટે એક્સ્ટ્રા ક્લાસીસ લઈને એમના ઘરે રાત્રે જઈને એમના વિદ્યાર્થીઓ શું કરે છે, એમની ઘરની પરિસ્થિતિ શું છે એનું પણ ધ્યાન રાખીને આ પરિણામ લાવવાનું કોશિશ કરી છે. અને એ પરિણામે આજે ગુજરાતની મોખરાની સ્કૂલ તરીકે અમારું સ્કૂલનું નામ આવ્યું છે અને એમને એનું ગૌરવ છે.
ગામડાની કોસા ગામની આજે સ્કૂલમાં રાત્રિ શિક્ષણ પણ અપાય છે એવું સાંભળેલું છે આપણે.
કાંસા ગામ ગુજરાતનું એક એવું ગામ છે કે જ્યાં આગળ વડીલોને પણ ભણાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને રાત્રેનો અભ્યાસ કરવા માટે ગામના આગેવાનોને ખાસ કરીને જશુભાઈના પ્રયત્નથી કાંસા ગામમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી છે અને એ લાઇબ્રેરીમાં રાત્રે બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું પણ આ પરિણામની અંદર એક મદદરૂપ કહી શકાય.